જો આજ પછી તમે બધા ભાડે બે ભેગા તમને તો લેબડા બોધીને તમે બેન મારીશ અને પાછા નેચે દેતવા કરીશ.
માર તમારા છોકરાને લઈએ નતો જવો, પણ તમારો છોકરો હાથે કરીને અટક્યો તો એટલે લઈ ગયો તો.
હા, એ તો અટકે છોકરું છે, એ તો તમને નહીં ખબર પડતી આવડે મોટા થઈને.
તે તો હું ના પાડતો તો મારા કાકા ના કહેતા મને લઈ જાઓ એમ
હવે એને
હા, પણ તમારે
કહેતો તો એ રહ્યો.
આટલી ઉંમરે આટલો શોખ ના રાખવાનો હોય, ઘેર પડ્યો રહેવાનો હોય.
હું તો મારા પિક્ચર ગમે તે મારા પૈસા છે, હું તો પિક્ચર જોવા જઉં.
સોમા મને આ મને ભૂખડીને લઈ જા કે હેડ તું.
એમાં એમાં તાણ રહી ગયા હો.
લો પાછો જે કે હે ગુડી લઈ જા, તારે ના જવું હોય તો કોણ લઈ જાય તને?
હા,
કોણ લઈ જાય તને?
આટલી ઉંમરને તમે થયા ને આવા છોકરાને બગાડો.
આમને કોને લઈ જતો એ રહ્યો?
છોકરાને મેં નહીં બગાડ્યો, છોકરો હાથે આવ્યો.
ના છોકરા હું બગાડો તમે લ્યા.
છોકરો હાથે આવે જ નહીં ને.
હું નહીં બગાડતો, તમારા છોકરા મારે લઈએ નતો જવો.
લા લા
એને છોકરો એકલો બેઠા, તમે ના આવે તો છોકરો ચો જવાનો તો તમે આવીને લઈ જાય તાણે એ રીતે તમારા અંગત આવે ને.
મેં કશું પૂછ્યું નહીં.
હું ઊંઝો તો બેઠો બેઠો ગેમ રમતો તો આ લઈ ગયા મને કે હેડ તા કાકા નહીં આવી એમ કરીને લઈ ગયા હે.
હવે ખોટું બોલો બા.
હવે આજે મુકેશજી તમને એક વાત કહી દઉં હું, હવે મારા છોકરા જોડે તમારા બાર નહીં.
હા, તમારા છોકરા મારા જોડે મારે આવું નહીં તમારા છોકરા જોડે.
આ તમારા જોડે આવે કે તમે છોકરા તને ચોકડી પર બોલાવે તો ફોન કરે?
ના તમે તો
હવે કાકા તમે સાચી એક વાત કહું, મને મારતા ના, હવે ખાસો માર્યો હે.
હા હા બોલ. વાહ,
આ મન મુકેશ કાકાએ ફોન કર્યો તો કે હે પિક્ચર જોવા.
લા તમે ફોન કરીને બોલાવો લે.
મેં ફોન કર્યો જ નહીં, મારા પાસે ફોન જ નહીં.
અત્યારે છોકરો જૂઠું ના બોલે ને,
લા તમે શું જૂઠું બોલો લે છોકરા, શું જૂઠું બોલો તમે?
પણ મારા પાસે ફોન જ નહીં, હું ફોન લાવ્યો જ
લા
પેલા રાકાન ફોનમાં ફોન કર્યો તો અહીંયા છોકરો.
નહીં.
એમ છોકરા માંથી ફોન કર્યો એમ?
હા
લા તમે તમારા છોકરાને ઓર રાખતા નહીં અને તમે શું તમે આ બીજા છોકરાને બગાડો છો?
બીજાના છોકરા બગાડો.
મારો છોકરો તો ગમે તે ફરતો,
લા તમે મોઢે ચડાવો તમારા છોકરાના, બે અમારા છોકરા હું બગાડો તમે પણ?
તમારા છોકરાને મેં તો બગાડ્યો, હાથે બગાડવા દોડ્યો હેડે આવે.
તો ફોન કરી કરીને ફોન કરી કરીને બોલાવો છો.
હું ફોન નહીં કરતો તમારા છોકરાને.
જો અડાવો કે દિન સોના હું જો અડાડે કરે પડા ભાજી નાખ્યા હમણાં.
એટલે તમારા છોકરાને હમું બહુ બોલી ટણી નહીં કરવાની મારા હમું.
એટલે આ પાછો દાદાગીરી કેવી કરે લ્યા?
એટલે ધોકો લઈને આવે એટલે પાવર કરો
શિવાજી પતી ગયો હવે.
અલે અલે
હે શિવાજી.
એ શિવાજી, શું થયું લ્યા?
શું હા? લે આ છોકરો બગાડા બધાને લ્યા.
અલ્યા મક્તુજી દાદાગીરી કરી,
કેમ હું
શી ખબર યાર છોકરાને આજ પિક્ચર જોવા લઈ ગયો એમાં દાદાગીરી કરી.
લે રાત લે રાતના રાતના બે બે વાગે પિક્ચર જોવા લઈને જાય.
એલા એવું કરો મુકેશજી?
આ રાત
ના ના, આ તો હર રૂપિયાનો અટક્યો તો એટલે લઈ ગયો તો, હું તો લઈએ નતો જતો.
લે રાતના પિક્ચર રાતના પિક્ચર જોવા ના પિક્ચર જોવા ના નથી. રાતના બે બે વાગે આવે, રાતના ચોક રાતના રસ્તા ભેગો થઈ જાય તો મારીને જતો ના રહે.
એ વાત સાચી છે, રાતના પિક્ચર જોવા જવાતું હશે.
હા,
અને અત્યારે આવા કિસ્સા જેટલાય બને.
એ વાત સાચી છે ને, કિસ્સાઓ બને જ છે ને એવા તો.
હમણાં બુદ્ધિ છે મોં લગી રે
આ અમને આપણે જેટલી ઉંમર તો સમજ નહીં પડતી.
નહીં જ ને બુદ્ધિ. એટલે તમે યાર આવડા મોટા થઈને છોકરાનું પિક્ચર જોવા લઈ જાવ, ખબર નહીં પડતી?
તાણે
હું નહીં લઈ ગયો, હાથે કરીને આવ્યો હોય
અલ્યા
એ તો પણ
તો.
છોકરો કે મને કે ફોન કરીને બોલાવે, છોકરો જૂઠું બોલે?
ના બુદ્ધિ છે યાર. એ છોકરોને છોકરાને ખબર પડે, પણ આપણા તો મગજમાં હોય કે ના હોય.
આપણે તો આટલી ઉંમર છે, આપણે ના ખબર પડી છે.
હારું બીજું હવે હું કહું, હવે કદી હું આને ફોન કરીને નહીં લઈ જઉં વળી શું.
ભલે પણ તમે રખડવાનું છોડ દો, હું એમ કહું છું.
તમે હારી લાઈને ચડો,
હા, તમે આટલી
કોક
હવે તો કોઈ રખડો
ઉંમરે
કોક ધંધો
ના સારું લાગે.
નહીં.
કરો, કોમ ધંધો કરો
કોમ ધંધો તો કરે જ છે ને અમે.
તો બતાણે.
ચાર પાંચ જવાને આવે ને ઉપાડીને લઈ જાય ને પતંગ નાખી દે, ખબર નહીં પડે.
હારા તમે જેના છોકરા જેવું કરો.
તમે તમારા બિંદાસમાં પતા હું છું.
પણ શોખ હોય, શોખ હોય પણ દાડે જઈને પિક્ચર જોઈ આવે તમને કોણ ના પાડે તમને?
હા
પણ રાતના ઓછું રાખવાનું રાખો. આ તમે રાતના ચોક પાડીને જતો રહે તો તમે કોણ લેવા આવશે?
તો કોણ લેવા આવે ખબર પડે? કોણ લેવા આવે?
હા હેડો,
અમને શી ખબર પડશે કે તમે રસ્તામાં પડ્યા છો?
તો
મારે તો એટલું જ કેવું છે.
બીજું કોઈ કહેવા માંગતા નહીં.
હા હેડો, હવે બીજું શું કરું મેં?
કેમ રખડેલા છોકરા તું?
આ મુકા કાકા હારું પાન ના લઈ જતા કે હેડ નહીં વાર રાખી કે વાળાની.
હા, માનતો જ નહીં લ્યા.
હવે કોક તો કે કુવામાં પડવાનું, આપણે થોડું પડવાનું હોય.
અલા
આપણા કાકાને કેવું માનવાનું હોય ને.
અલા વાડા મેં ઊંઘાડ્યો તો એમ કીધું રાતે રોજ રાતે વાડા ઊંઘવા જાય.
વાત સાચી.
એમ કીધું ઊંઘ્યો હશે આજ તો હું લાવ ઓટો મારતા આવું કીધું.
હા, તમે સારું થયું ને જોવા ગયા તો ખબર પડી.
હા, જો યાર રોજ રાતે જતો રહે ને ખબર પડે.
એ વાત સાચી તમારી. હા હા, એવું જ કરતો લાગે.
હા રોજ રાતે જતો જ હોય.
હા,
હા તમે મને ચોકી રાખો.
લે રોજ રાતે જતો રહે તમે કહેવાય નહીં તમારે યાર, તમે ચમ ચૂપાઈ રાખો?
એમ નહીં, રોજ રાતે જતો જાય તો હું નહીં આવતો તો વાત કરો.
જેટલું કમાવો છો હા તો એટલું તમે વાપરી નાખો છો, તો પેલા ઘરના નળિયો પત્ર એ બધું નાખાવો, ઘર હમું કરાવો કે?
હા,
હમણાં તમે શું કહેતા હતા, મારા પૈસા હું ગમે હું ઉડાડે એમ ઉડાડે નહીં.
હા
આપણે પેલા ઘરની પરિસ્થિતિ જોઈને હેડાય, એમને ના હેડાય.
અલા તમે આજના પૈસામાં પૈસા વાપરી વાપરી નાખી દો છો તો ઘર તો ઠેકડા બનાવો.
છોકરો મોટો થયો, પરણે એવો છોકરો થયો તો તમે એ કોઈ વિચારો એમ કહેજો.
પૈણા આવડો છોકરો થયો તમારા ઘરે. હે,
એ તો હું છોકરાનું તો વિચારું છું તાને, કેટલું વિચારું હવે.
પણ આ તો કે મારા પૈસા હું તો ઉડાડું લે, પણ આપણા ઘરનું વિચારો પછી ઉડાડો.
આ તો એ અલા સોમાજી પેલા છોકરો આજના હમણાં જેવો જેમ રખડા હે બોલો.
તો
હે, બે છોકરા બે શબ્દ કહેતા હોય તો ઘરે
એ તો કહું હું તો જ આવે તો પછી શું કરું?
એટલે અમારો છોકરો અમારો છોકરો સીધી લાઈને હેડે તો જાય.
આવડા મોટા થયા પણ છોકરો મનમાં કાઢી.
ત્યાં છોકરો બુદ્ધિમાં જો યાર, આટલી ઉંમર ચો મેલી તા તમે,
અલા અલા હું તો હેડે આવતો હતો ને મુકા બધા ભેગા ચેમ થયા, પણ હવે એટલે ખબર પડી.
હવે આ હમણાં તમે એવું કે મારો છોકરો ગમે એમ ફરે. હા અરે આ કે મારો છોકરો ગમે એમ ફરે, તો ગમે એમ ફરે, કોઈક જો લઈ જાય ને પટાઈ નાખી દે ને ત્યાં તમે રોતાય નહીં આવડે.
એટલી ખબર પડે કે નહીં પડે તમને? હા, ગમે એમ ફરે તો છોકરા તને એકદમ કહી દઉં ભાટ,
પછી કહેવાય કે મારો છોકરો જોઈ ગયો.
હા,
બીજા છોકરા જેવો થવા નહીં. જો જો થયો ને એવો તો પડા ભાજી નાખી તારા હું.
એ તો હા હું જોયા ને હું જ ભાગી નાખે.
હવે કાકા ચોય નહીં જવું.
હા સમાજી તમને કહું છું, મક્તીજી તમને કહું છું, આ ચોરસ ભાળજો રસ્તામાં.
હા
હા, તો તમે માર્યા વગર ના રહેતા.
આ તો આ તારે મેં બચાવ્યો, પણ હવે તો જોયો ને ટોટિયા ભાગી નાખે હોય છે.
એ હા,
તાર કાકો
ભલે રોતો
હવે સોમાબા ચોય નહીં જવું.
મન કઈ નહીં,
ભલે ભલે ઘેરાઈ મને કહેતો
હવે સોમાબા ચોય નહીં જવું.
તાર કાકો મન કઈ નહીં કે તારા ટોટિયા ભાગી નાખે.
જોયું છોકરા, તાર કાકા એવું કીધું વાપર્યું ને?
ભાજી જ નાખવાના રોટિયા.
હા, ચોય નહીં જવું.
છૂટ આલેલી જ છે.
હા, ઓર રાખજે.
આ તો રાત પડે ને ઉડી ગાડી. એટલે રાતના બે વાગે હું આવ્યો, રાતે તો કોક થઈ ગયું હોત તો.
તો ભાડી ગયો ને તો મારા વગર નહીં મિલું.
લે હાલો સમાજ આવે, જે થઈ ગયું પતી ગયું, છોકરો બુદ્ધિ તો હવે સમજી જાય.
લે હવે હુજા કરી રહીને આ ગોદડો બોદડો લાવ્યો નહીં લાવ્યો
જા હેડ હવે.
જવા દે છોકરાનો વાદે કોણ લાગે.
ગોદડું તો નહીં લાયો.
તો તમે તો લાવો.
એમને એમ મોકું ચાલશે, ગોદડું નહીં જોતું.
એટલે હારું હેડ હુજે જા જઈને હેડ હવે.
હા જા હેડ.
એ હા.
લે જો તમે ઘેર હુજો હવે.
જો.
હવે હું એ ઘેર જોઉં હેડો.
તાણે.
આ શું પેલું કરે છે? એટલે મક્તુજી તમારે આબુ છે કે ચલ બત્તી લઈને રાતના હેડે તમે?
લડો આવજો મગજી. હા
એટલે આ હું ખેતરમાં ગયો તો પોણી વાળા,
હા
હા
તે રોડેથી આવતો હતો અને તમને બધા ઉભા રહ્યા હતા જોયા એટલે હું ઊભો રહ્યો.
હા.
હું કહો
ના પણ રાતના બે વાગ્યા, બે અઢી વાગવા આયા, આ બધા છોકરા રાખડા રાખડે તો સારું લાગે?
ના સારું લાગે ને, પણ આ તો અત્યારના છોકરા મારા બેટા માનતા જ નહીં.
તાણે આ તને કોઈને કીધું માનતા નહીં, શું એવું જ છે ને.
એને અચાનક કહેવાય છે કે હું આત્મહત્યા કરી લે.
હા લો, આ ઓલા પર ચડી ગયા, હું કે પડી મરું.
હવે આપણે શું કરવું?
એ ખોટી ખોટી ધમકી આવે એટલે છોકરાને જેલમાં
આ આ ચો પેલા હતા તો બીવાય, આ સોમાજી હતા બીવાઈ જાય.
એ વાત છે.
લેડો.
લહડો હવે, લહડો.
હાલે હેડો.
પાણી પડી રહ્યા તમે?
હા.
આ મારું પાંચસો પાટણ, હા.